હલો,
હલો,
હા બાપુ બોલો બોલો.
હા, કોણ કોણ બોલો?
બાપુ હું નિખિલભાઈ ચૌહાણ બોલું, સંયોજક બહુજન વિકાસ ફૌજ ગુજરાત.
હા, બોલો બોલો.
હવે આપણે અષાઢી બીજનો મેળો આપણે ત્યાં વર્ષો ત્યાં કરીએ છીએ.
હા હા
મેં તમને એક અરજી હોય જ નાખી,
હા હા
બરોબર, વોટ્સએપ કરી, મેં તમને ફોન કર્યો પણ તમારો ઉપડો નહીં હતો. મારે મારે એ પૂછવું છે કે આપણે જે આ ગ્રાઉન્ડ જે ચરખાવાળાઓને દીધું, મોટા મોટા ચકડોળોને,
હા હા
બરોબર, એ ગ્રાઉન્ડ આપણું જ છે જગ્યાનું,
હા, આપણે નામે જગ્યાનું છે.
અને એ લોકોએ પરમિશન લઈ લીધી છે?
ને કાગળિયા કરે છે એ લોકો હજી તો.
તો પરમિશન વગર તમે કેવી રીતે એને અત્યારે હું કાલે હું ત્યાં બાપુ આવ્યો તો મેં વિડીયો તમને મોકલા બધા.
પણ એ તો પરમિશન લે ને ભાઈ, એમને થોડાક પરમિશન.
મારી વાત પણ પરમિશન લીધા પેલા મારી પરમિશન મારી વાત પરમિશન લીધા પેલા એને બધું ખોઈ દીધું.
હા, સરકાર હાંકવાય ન દે ને વડીલ.
એક તો પેલા એ જમીન જ ના હાલે બાપુ, કારણ કે એને પેલા આખું એને ટાંકણી બનાવવી પડે, એને આખું લેવલિંગ કરવું પડે ખોદીને. એને આપણે તો એમાં હજી જાહેર ઉપાડી એને પંદર દી થયા નથી,
એમ પણ ઈ ઈ લોકો પરમિશન માટે હજી કાગળિયા કરે છે કે ફાઉન્ડેશન એ
બરોબર. પણ બાપુ હું તમને એમ કહું છું, તમે તમે હાતા છો બાપુ, આમાં હું હું તમારી તરફ પણ વાત કરું છું. તમે હાતા છો, તમે તો આ લાખો કરોડો ભક્તો આપણે ત્યાં આવે એના આસ્થાના રૂપે એને મનોરંજન થાય એ માટે તમે જગ્યા આપી દીધી, બરોબર.
હા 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 હા
હવે પરમિશન વગર એ લોકોને નાખી જ ના ગયા. અત્યારે ત્રણ ત્રણ ફૂટ તો એને ઓલું ઘાલી દીધું છે. હવે એ ફાઉન્ડેશનની વિગત હોય, મેળો ચાલુ થાય ને મેળાનું ગ્રાઉન્ડ ચાલુ થાય ને ત્યાં રાઇટ્સ લગાવે ને બાપુ, આ તમારી જાણ ખાતર કહું છું, એ રાઇટ્સ ત્યાં લગાવે ને એની પેલા એક મહિનો દી તો એ પંદર દી તો ફાઉન્ડેશન ભરવામાં થાય બાપુ, એને પકાવવું પડે.
હા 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 હા
તમે હું બે સારી રીતે જાણીએ છીએ આપણે કે સિમેન્ટને આપણે કદાચ સ્લેબ ભર્યું હોય તો આપણે ખબર ને પંદર દી સુધી સેન્ટિંગ ઉતારવા નથી દેતા,
ના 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 ના, એ તો રાખવું પડે.
બરોબર. હવે આમાં મારે તો ખાલી એ પ્રશ્ન પૂછવો છે બાપુ કે હવે આમાં કોઈ જો જાનહાની થાય, જો ઈડરમાં કેટલા લોકો મરી ગયા આ તકડોળના હિસાબે, ઈડરના મેળામાં, રાજકોટના મેળામાં બન્યું.
હા,
હવે કુદરત ના કરે, ભગવાન ના કરે, અને આપણે આ હા મારી વાત ના કરે ને અહીંયા જો એવું થાય તો પ્રશ્ન કેની માથે આવશે
એવું તો ભગવાન ના થવા દે ને એવું આપણે જવાબદારી તો જો એ લોકોની હોય, અમે લોટરી લખાણ કરાવી તો એ જઈ.
બાપુ? જવાબ મારી વાત સાંભળો, જવાબ આ પણ મારી વાત સાંભળો, જવાબદારી ઈ ઈ લોકોની હોય, ઈ લોકો તો હાથ ઊંચા કરી દે ને તમારી માથે ધોડી દે.
હમ હમ
અને હું તમને ઈ કહું છું બાપુ, ઈ પરમિશન પેલા જો આવી રીતના રાઈટ લગાય છે ને તો હું બાપુ અર્ધનગ્ન હાલતમાં છે ને મામલતદાર ઓફિસે કે કલેક્ટર ઓફિસે આત્મવિલોપન કરવાનું છું.
એ તો એવું થોડું પરમિશન તો એને કે એમને સરકારી ગવર્મેન્ટ હોય.
ના હું બાપુ માર હું જો મારી વાત મારી મારી વાત સાંભળો બાપુ, હું છે ને કોઈ માણસની જિંદગી માણસની જિંદગી હારે હું ખિલવાડ કરવા માંગતો નથી.
મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. ગઈ સાલ જો એવું નથી, આપણે મેળા ગ્રાઉન્ડ દઈ ને ભાઈ, મારી વાત સાંભળો.
તમે
ગઈ સાલે આપણે મેળો હતો ને, વર્ષો વર્ષ મેરેજ કરો છે.
તમે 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 આપ્યું બાપુ, દર વખતે તમે આપો છો. હું એમાં હું તમને તમારો દોષ નથી કરતો, તમારો દોષ ફક્ત એટલો જ છે કે તમે એને ગ્રાઉન્ડ આપીને આપ્યા પેલા તમે પરમિશન માગી, તમે ડાયરેક્ટ નોટરી કરી દીધું, ચાલો આ ગ્રાઉન્ડ દઈ દીધું. પણ તમારે એની પાસે પેલા પરમિશન માગવી જોઈએ કે ભાઈ તમારી પાસે પરમિશન છે, એના બિલ.
પણ તમે તમે મારી વાત સાંભળશો, હું તમને શું કહેવા માંગુ છું.
હું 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 તમને જે કહું ને બાપુ સાંભળ્યો, તમારા હિતમાં કહું છું.
પણ હું હું તમને કહું તો મારો હા,
એકેય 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 રાઇટ્સના છે ને એની પાસે ઓથેન્ટિક બિલ નથી.
પણ હું વાત તમને કહું એવું, જો તમે જે વાત કરો ને એ લોકો જે ફાઉન્ડેશન કે નહીં ભરે નહીં કરે ને તો એને અમથાઈ નો હાંકવા દે.
હમ હમ
ગઈ સાલી નહોતા હાંકવા દીધા, ઊભા ભલે ને.
બાપુ મારી વાત સાંભળો, ફાઉન્ડેશન ભરવાનો હવે પ્રશ્ન જ નથી આવતો.
હા
હવે આપણે મેળાના દી કેટલા રહ્યા ઈ કયો,
ઈ બરાબર છે, પણ તો ઈ તો પણ ઈ
સમજો તમે મારી વાત. નિયમ છે, મારી વાત સાંભળો, નિયમ છે પંદર દિવસ તો ફાઉન્ડેશન ને પાક પકવવામાં થાય.
પણ તો પણ એ તો સરકાર જ નહીં તો એને ના પડશે ને, એ પરમિશન ના કાગળિયા વિના ન.
પણ બાપુ જવાબદારી તમારી છે ને, ગ્રાઉન્ડ મારી વાત ગ્રાઉન્ડ તમારું છે. કાલે સવારે હું તો તમને એટલા માટે જાણ કરું છું કે જો હું કરે ને બાપુ આંદોલન, બરોબર, તો એમાં હું કોઈને છોડી નહીં.
હમ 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 હમ
પછી તમે હોય કે હું હોય કે મારો બાપ હોય, જેને ખોટું કર્યું છે, તમે અનલીગલી ગ્રાઉન્ડ એને દીધું છે, તમે એની પાસે પરમિશન તો માગી નથી, કઈ રાઇટ્સ કેની છે, કોની આવી છે, એની પાસે બિલ છે કે નથી, એના આધાર પુરાવા છે કે નથી, ફાયર સેફટી છે કે નથી.
હમ હમ તો એને એ લોકોને ઊભું કરવાનું હોય ને.
બાપુ ઈ તમારી ઈ તમારી જવાબદારી હોય બાપુ. તમારે પેલા જોવું જોઈએ કે પેલા ભાઈ તમારી પરમિશન લાવો, પછી હું તમને નોટરી કરી દઉં. અને એને બદલે પરમિશન તમે ખુદ આપી દીધી.
પણ
હું ત્યાં આવ્યો ને એ લોકોએ એવું કીધું કે તમારે જે કરવું હોય કરો, અમારે ભેગા બાપુ છે, બાપુએ પરમિશન આપી. લ્યો, આ આ મારી રૂબરૂની વાત છે, બરોબર.
એમ ન હોય, એમ ન હોય, એ તો મામલતદાર ન આપે, બરોબર.
મામલતદાર મામલતદાર સાહેબ મારે વાત થઈ છે, કલેક્ટર સાહેબ વાત થઈ છે.
હમ હમ
હું કલેક્ટર ઓફિસ જુનાગઢ માનો ને ગુરુવારે નહીં, ગુરુવાર સુધી વાત જોઉં છું.
હમ
ગુરુવાર સુધીમાં જો એ પરમિશન નહીં બતાવે એટલે ગુરુવારે હું આત્મવિલોપન કરવાનું છું.
હમ
બાપુ તમારું નામ લખે કે આ બાપુએ એને પરમિશન વગર આ ગ્રાઉન્ડ આપી દીધું.
હમ
અને હું સત્ય બોલે, ખોટું નહીં બોલું.
હમ
એવું નથી કે તમે કોઈ મારા દુશ્મન છો, કારણ કે હું હું સનાતન ધર્મી છું,
હમ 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 તો પણ એમાં હવે તો એ લોકોની ક્યાં વાત જાય, એ તો સરકાર જ નહીં આપે એમાં.
બરોબર. અને લોકો તમે એની હારે વાત કરી એ છે ને ખોટા રોંગ બધાને ચિત્ર છે તમને.
એમ નહીં, મારી વાત સાંભળો, એ તો સરકાર જ એને ન આપે, મારું નો હાલે ને તમારું નો હાલે.
પણ સરકારે નથી જ આપી છે બાપુ પરમિશન.
જો એના કાયદા સરકારના કાયદા વિરુદ્ધ હશે,
મારી વાત સાંભળો, સરકારે પરમિશન નથી જ આપી ત્યારે જ તમને ફોન કરું છું.
પણ એ તો નહીં આપે તો સરકાર જ બંધ.
સરકારે મારી વાત સાંભળો, સરકારે તંત્રએ પરમિશન નથી આપી તો તમે પરમિશન જોયા વગર ગ્રાઉન્ડ કેમ આપી દીધું?
મારી વાત પણ તંત્ર જ ભગવાન તંત્ર જ બંધ કરાવે. ગઈ સાહેબ જો એને જે રાઈટ નો નહોતી પરમિશન.
બાપુ બાપુ હું તમે મારી વાત સાંભળો, મને ન્યા સુધી કીધું કે અમે બાપુને પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા ગ્રાઉન્ડના.
હમ ના ભાઈ ના.
અરે હું તમને રેકોર્ડિંગ મોકલું,
હમ હમ
વિડીયો રેકોર્ડિંગ મોકલું બાપુ.
મોકલો મોકલો.
પાંત્રીસ લાખ રૂપિયા કે અમે બાપુને ગ્રાઉન્ડ ના આપ્યા છે, એ બાપુ જાણે તમે જાણો, મને એમ કીધું.
હમ
લ્યો બોલો,
ના ના, એમ થોડું એની જવાબદારી હોય.
તમે એને પૂછી લ્યો. તમે તમારા ઓલા ભાઈ લુવાણા છે ને મહાજન, શું નામ છે એનું, એમાં ચાર પાર્ટનર છે ને, તમને ઈ ખબર નથી?
લુહાણા
તમે ગ્રાઉન્ડ દીધું તો
અમે એક વાગે વહીવટ કર્યો હોય એ પછી જેટલા હોય એટલા મારે એ ન જોવાય ને, આપણે તો એક વ્યક્તિ હારે વહીવટ હોય ને.
બાપુ. અરે હું તમને ઈ કઉ છું બાપુ, તમે ગ્રાઉન્ડ દીધું ને બરોબર, એની પરમિશન એના એના લેટર જોયા વગર તમે ગ્રાઉન્ડ દીધું એટલે પેલા ગુનેગાર તો તમે જ બનો બાપુ.
હમ
આ તો ઔપચારિક વાત કરું છું.
નહીં, અમે જ્યાં સુધી હું જોઉં છું ને દાદા ત્યાં સુધી ગમે એના મેળાવાળાને જે
કાંઈ વાંધો નહીં બાપુ, હું મારી વાત સાંભળો તો એ મને એ લોકોને એ લોકોને મળ્યો છું હું રૂબરૂ.
હમ
એ મને બુધવાર સુધીમાં જો પરમિશન નહીં બતાવે એટલે ગુરુવારે હું કલેક્ટર કચેરી આત્મવિલોપન કરવાનો છું.
હમ હમ.